નમસ્કાર મિત્રો, તારીખ છે 7 નવેમ્બર 2025ની, વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં ડુંગળીના ભાવમાં ક્વિન્ટલે 200 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં જેમ જેમ આવકો વધશે તેમ તેમ બજારમાં વેપારો પણ વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને મજબૂત રહ્યા હતા, પરંતુ બીજી તરફ નવી ડુંગળીની આવકો સતત વધી રહી છે. નાસિકમાં ગત સપ્તાહે ડુંગળીના ભાવમાં 200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે સુધારો જોવા મળ્યો છે. આગળ ઉપર બજારમાં કેવા વેપારો આવશે તેના ઉપર બજારને ટેકો મળી શકે છે. વર્તમાન સંજોગોની અંદર ડુંગળીની જે વેપારીઓ કહે છે કે કોઈ મોટી તેજી થાય તેવી ધારણાઓ નથી, પરંતુ હાલ વરસાદી માહોલ હોવાથી ડુંગળીનો વધારે પ્રમાણમાં બગાડ થયો છે અને પાક ગુજરાતની અંદર નાસિકની અંદર બગડ્યો છે અને હવે સારા માલની આવકો ખાસ ન હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ગુજરાતમાં હવે નવી ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ સતત જે વધતા જોવા મળી રહ્યા છે. ગોંડલમાં 12,000 કટ્ટાના વેપારો સામે 75 રૂપિયાથી લઈને 51 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા છે. રાજકોટમાં 4,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 41 રૂપિયાથી લઈને 261 રૂપિયા ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.